આ જુઓ, એકદમ ટેસ્ટી અને નવી રીતે મેં અહીંયા લાઈવ ઢોકળા બનાવ્યા છે. ફ્રેન્ડ્સ, આ લાઈવ ઢોકળામાં એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ ઉમેરીશું. સૂજીના છે, પરંતુ આમાં હું બે બીજી વસ્તુ પણ ઉમેરવાની છું અને એ બંનેના લીધે આ ઢોકળા બહુ જ પોચા બને છે અને ટેસ્ટી પણ બને છે. અને હા, એટલું તમને કહી દઉં કે આમાં મેં દાળ ચોખાનો ઉપયોગ બિલકુલ નથી કર્યો. ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવ્યા છે. જ્યારે મન થાય ત્યારે જો તમે આ રીતે ઢોકળા બનાવશો ને તો ઢોકળા 100% ટેસ્ટી બનશે, ફટાફટ બનશે અને જાળીદાર ફૂલેલા બનશે, બધાને ભાવે તેવા બનશે. તો ફ્રેન્ડ્સ, આ લાઈવ ઢોકળાની રેસીપી જો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપવાનું ભૂલતા નહીં. તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવનાર નવા વિડીયોઝ જોવા માટે ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો. ચલો, પહેલું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ હું તમને સ્ટાર્ટિંગમાં જ બતાવી દઉં છું. અહીંયા એક વાટકી મેં પૌવા લીધા છે. પૌવા બટેકા માટે આપણે જે પૌવા લઈએ ને એ પૌવાનો ઉપયોગ કરવાનો છે અને તેને આપણે મિક્સરમાં ઉમેરી લઈશું. ત્યારબાદ તેની અંદર અડધી વાટકી હું બેસન ઉમેરી રહી છું. આપણને બધાને ખબર છે કે ઢોકળામાં ચણાની દાળ ઉમેરીએ ને તો તેનો ટેસ્ટ એકદમ ડિફરન્ટ થઈ જાય અને બહુ જ સ્વાદિષ્ટ બનતા હોય છે. પણ ચણાની દાળની જગ્યાએ અત્યારે મેં બેસનનો ઉપયોગ કર્યો છે. બેસનને આપણે પૌવા સાથે થોડું ગ્રાઇન્ડ કરીશું તો બેસન પણ એકદમ સ્મૂથ થઈ જશે, તેમાં રહેલા લમ્સ છૂટા પડી જશે અને એકદમ સરસ તેનો પાવડર તૈયાર થઈ જશે અને બેસનને ચાળવાની બિલકુલ જરૂર નહીં પડે. તો અહીંયા જુઓ, આ રીતે થોડુંક મેં તેને કરકરું વાટેલું છે. ઢોકળાનું જેવું હોય ને તેવું વાટવાનું છે. હા, વાટતી વખતે સૂજી નહીં ઉમેરતા, નહીં તો ઢોકળા સારા નહીં બને. હવે ફ્રેન્ડ્સ, આ મિશ્રણને હું એક બાઉલમાં કાઢી લઉં છું અને તેમાં 1.5 વાટકી હું સૂજી એડ કરું છું. નોર્મલ સૂજી આપણે જે યુઝ કરીએ તે, રવો નથી લેવાનો, સૂજી લેવાની છે. તો એક વાટકી પૌવા, અડધી વાટકી બેસન અને 1.5 વાટકી સૂજી લેવાની છે અને તેમાં આપણે એક વાટકી ખાટું દહીં ઉમેરીશું. ત્યારબાદ અહીંયા એક વાટકી જેટલું હું તેમાં પાણી એડ કરું છું અને આ બધું બરાબર હું મિક્સ કરી લઉં છું. ફ્રેન્ડ્સ, આનું જે બેટર છે ને એ વધારે ઢીલું નથી કરવાનું, એટલે પાણી થોડું થોડું કરીને એડ કરીશું. તો અત્યારે મેં એક વાટકી પાણી ઉમેર્યું, મને જરૂર લાગી રહી છે એટલે હું તેમાં ફરીથી પાણી એડ કરું છું. તો અડધી વાટકી જેટલું પાણી મેં બીજું એડ કર્યું છે. તો એક વાટકી દહીં અને 1.5 વાટકી મેં પાણી ઉમેર્યું છે. આ બધું આપણે બરાબર મિક્સ કરી લઈએ. જો તમારી પાસે ઘરમાં દહીં ના હોય તો અઢી વાટકી જેટલી ખાટી છાશ પણ તમે આમાં ઉમેરી શકો છો. અહીંયા મેં બધું બરાબર મિક્સ કરી લીધું છે અને હવે આ બેટરને આપણે ઢાંકીને 15 મિનિટ માટે રેસ્ટ પર રાખીશું. ત્યાં સુધી આપણે ઢોકળા સાથે ખાવા માટેની લસણની ચટણી તૈયાર કરી લઈએ. તો તેના માટે મેં અહીંયા 15 કળી લસણની લીધી છે, થોડીક મોટી સાઇઝની લસણ લીધી છે અને તેમાં અડધી ચમચી જીરું એડ કરીશું. ત્યારબાદ તેમાં એક ચમચી આખા ધાણા હું એડ કરી રહી છું. આનાથી ચટણીમાં એક ખૂબ જ સરસ ફ્લેવર આવે છે, પણ જો તમારી પાસે આખા ધાણા ના હોય તો તમે એક ચમચી ધાણા પાવડર લઈ શકો છો. અહીંયા 2 ચમચી મેં કશ્મીરી લાલ મરચાંનો પાવડર એડ કર્યો છે. અડધી ચમચી હું તેમાં મીઠું એડ કરું છું. મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો.
અહીંયા એક મોટી સાઇઝનું લાલ કલરનું ટામેટું ઉમેર્યું છે. જો નાના ટામેટાં હોય તો 2 ઉમેરજો. અને હવે આ બધું જ આપણે મિક્સરમાં સરસ ગ્રાઇન્ડ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં અગારો કંપનીના રોયલ મિક્સર ગ્રાઇન્ડરનો ઉપયોગ કર્યો છે. આ જો તમારે પરચેસ કરવું હોય ને તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ચટણી મને ઘટ લાગી એટલે મેં તેમાં 1/4 કપ જેટલું પાણી ઉમેરી ફરીથી તેને ગ્રાઇન્ડ કરી લીધું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા ચટણી તમે જોઈ શકો છો કે કેટલી સરસ તૈયાર થઈ છે, એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી તેની આવી છે. અહીંયા જો તમને ચટણી ઘટ પસંદ હોય તો પાણી ઓછું ઉમેરવાનું, આનાથી વધારે લિક્વિડ પસંદ હોય તો થોડુંક પાણી વધારે ઉમેરીને આ ચટણીની કન્સિસ્ટન્સી મેન્ટેન કરી લેજો. આ ચટણીની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઈક ચોક્કસથી આપજો. હવે અહીંયા આ બેટરને રેસ્ટ કરી 15 મિનિટ થઈ ગઈ છે અને તમે જુઓ સૂજીના લીધે બેટર વધારે ઘટ થઈ ગયું છે. તો આમાં આપણે પાણી એડ કરીશું. પાણી થોડું થોડું કરીને જ ઉમેરવાનું છે. મેં અહીંયા 1/4 કપ જેટલું પાણી પહેલાં એડ કર્યું અને તેને હું બરાબર મિક્સ કરી લઉં છું. અને આ રીતે બેટરની કન્સિસ્ટન્સી રાખવાની છે. જો અહીંયા આ બેટર વધારે ઘટ્ટ ના હોવું જોઈએ અને વધારે ઢીલું ના થઈ જાય એ પણ ખાસ ધ્યાન રાખજો, કારણ કે આમાં આપણે પૌવા ઉમેરેલા છે અને પૌવાના લીધે જો બેટર વધારે ઢીલું થઈ જશે ને તો ઢોકળા બરાબર સેટ નહીં થાય. હવે ફ્રેન્ડ્સ, આની અંદર અડધી ચમચી હળદર પાવડર ઉમેરવાની છે. ત્યારબાદ તેમાં હું 1 ચમચી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરું છું. મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરી શકો છો. અહીંયા 1.5 ચમચી આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરું છું. જો તમે લસણ ખાતા હોય અને તમારે ઢોકળામાં લસણ ઉમેરવું હોય તો અહીંયા લસણ પણ ઉમેરી શકાય છે. અને 2 ચમચી મેં ખાંડ ઉમેરી છે અને ખટાશ માટે હું તેમાં એક લીંબુનો રસ ઉમેરી લઉં છું. તો આ ઢોકળા થોડાક ખાટા મીઠા હોય તો ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, પણ જો તમને ગળપણ પસંદ ના હોય તો તમે ખાંડ સ્કીપ કરી શકો છો. આ બધું જ બરાબર મિક્સ કરી લેવાનું છે અને તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ ઢોકળાનું આપણું આ બેટર જે છે એ તૈયાર થઈ ગયું છે. હવે જ્યારે તમારે ઢોકળાને સ્ટીમ કરવાના હોય એ સમયે જ તેમાં એક પેકેટ ઈનો ઉમેરી લેવાનો અને આ રીતે તેને બરાબર મિક્સ કરી લેવાનું. ફ્રેન્ડ્સ, તમે ઈનોની જગ્યાએ બેકિંગ સોડાનો ઉપયોગ કરીને પણ આ ઢોકળા બનાવી શકો છો. તમારે જો બેકિંગ સોડા લેવા હોય તો 1 ટીસ્પૂન જેટલા બેકિંગ સોડા તમારે આમાં ઉમેરવાના રહેશે. તો અહીંયા જુઓ, આ બેટર અત્યારે જ કેટલું સરસ ફૂલી ગયું છે. અહીંયા મેં ઊંડી થાળી લઈ લીધી છે અને તેને હું ઓઇલથી ગ્રીસ કરી લઉં છું. હવે આ ઢોકળા તમે બે રીતે બનાવી શકો છો, થોડાક જાડા અને પતલા, બંને રીતે આને બનાવી શકાય છે. મેં ઊંડી થાળી લીધી છે. અત્યારે હું આ જે ઢોકળા છે એ થોડાક જાડા બનાવી રહી છું, એટલે બધું બેટર મેં આ થાળીમાં અત્યારે ઉમેરી લીધું છે. આ ઢોકળાની ઉપર હું આ રીતે થોડાક લાલ મરચાંનો પાવડર પણ સ્પ્રિંકલ કરી લઉં છું.
સ્ટીમરમાં મેં પહેલેથી જ પાણી ગરમ કરવા માટે મૂકી દીધું હતું, તેમાં રિંગ પણ મૂકી હતી અને તરત જ થાળીમાં બેટર ઉમેર્યા બાદ તેને સ્ટીમરમાં મૂકી 20 મિનિટ માટે સ્ટીમ થવા દઈએ ફૂલ ફ્લેમ ઉપર. અહીંયા જો, આ ઢોકળાને મેં 20 મિનિટ માટે સ્ટીમ કરી લીધા છે. ટૂથપીક નાખીને તમે ચેક કરી શકો છો, ટૂથપીક એકદમ સરસ ક્લીન નીકળે એટલે આપણા આ ઢોકળા જે છે એ તૈયાર છે. ગેસને બંધ કરીશું, થાળીને આપણે બહાર કાઢી અને થોડીવાર માટે ઠંડી થવા દઈએ. ઢોકળા થોડાક આ રીતે ઠંડા થઈ જાય એટલે આપણે તેને કટ કરી લઈશું. તો અત્યારે હું એક અલગ સ્ટાઇલથી જ તેને કટ કરવાની છું. નોર્મલ આપણે જે સ્ક્વેર પીસ કટ કરીએ એ રીતે નથી કટ કરવાની. તો થાળીની પહેલાં ચારે બાજુથી આપણે ઢોકળાને આ રીતે અલગ કરીએ અને પછી આ રીતે આપણે તેને પીઝાના શેપમાં કટ કરીશું. પીઝામાં જે રીતે પીસીસ કટ કરેલા હોય છે ને, એ રીતે હું આના પીસીસ કટ કરું છું. તો વચ્ચેથી પહેલાં બંને બાજુ મેં કટ કર્યું અને તેની પણ વચ્ચેથી આ રીતે આપણે કટ કરવાનું છે. તો ટોટલ 8 પીસ ઢોકળાના તૈયાર થશે. અને અહીંયા જુઓ, એકદમ ધીરેથી આ પીસ આપણે આ રીતે થાળીમાંથી કાઢીશું અને જો, એકદમ પરફેક્ટ આપણા આ ઢોકળા તૈયાર થયા છે. એકદમ સોફ્ટ છે અને એકદમ સ્પોન્જી આપણા આ ઢોકળા તૈયાર થાય છે. જાળીદાર પણ બન્યા છે અને બહુ જ સરસ બન્યા હતા, ટેસ્ટી બન્યા હતા. અહીંયા ફ્રેન્ડ્સ, ઢોકળાનો જો વઘાર કરવો હોય તો 3 ટેબલ સ્પૂન ગરમ કરેલા તેલમાં અડધી ચમચી રાઈ ઉમેરીશું અને 2 ચમચી સફેદ તલ ઉમેરી આપણે અહીંયા થોડાક લીલા મરચાં અને મીઠા લીમડાના પાન ઉમેરી આ વઘારને ઢોકળા ઉપર ઉમેરી લઈશું. તો ફ્રેન્ડ્સ, જો તમારે અહીંયા વઘાર ન ખાવો હોય તો ગરમ ગરમ ઢોકળાની ઉપર કાચું સિંગ તેલ તમારે સ્પ્રેડ કરી લેવાનું, નહીં તો તમે આ રીતે વઘાર કરીને પણ આ ઢોકળા ખાઈ શકો છો. બંને રીતે આ લાઈવ ઢોકળા ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો અહીંયા જુઓ, આ વઘારને મેં આની ઉપર સ્પ્રેડ કરી લીધું છે અને થોડાક લીલા ધાણા પણ હું તેની ઉપર સ્પ્રિંકલ કરી લઉં છું. ગાર્નિશિંગ માટે હું દાડમના દાણાનો ઉપયોગ પણ કરું છું. એટલે તમે જુઓ, ઢોકળા દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગશે. તો ફ્રેન્ડ્સ, દાળ ચોખાના ઉપયોગ વગર એકદમ ટેસ્ટી એવા આ નવી રીતે બનતા લાઈવ ઢોકળાની રેસીપી તમને લોકોને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.